વિયેતનામમાં કુદરતી આફતથી ભારે વરસાદ અને પૂરના કારણે એકતાળીસના મોત, હજારો લોકો થયા બેઘર. વિયેતનામના મધ્ય ભાગમાં ભારે વરસાદને કારણે ભીષણ પૂર અને ભૂસ્ખલનની ગંભીર સ્થિતિ સર્જાઈ છે. સત્તાવાર અહેવાલો મુજબ, આ કુદરતી હોનારતમાં અત્યાર સુધીમાં એકતાળીસ લોકોના કરુણ મોત થયા છે, જ્યારે અનેક લોકો હજુ પણ લાપતા છે. છેલ્લા કેટલાક દિવસોથી અવિરત વરસી રહેલા મુસળધાર વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે અને અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નદીઓની સપાટી ભયજનક સ્તરે પહોંચતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. આપત્તિ વ્યવસ્થાપન વિભાગના જણાવ્યા અનુસાર, પૂરના પાણીમાં બાવન હજારથી વધુ મકાનો ડૂબી ગયા છે, જેને કારણે હજારો લોકો બેઘર બન્યા છે. આશરે બાસઠ હજાર લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે, પરંતુ હજુ પણ અનેક લોકો મકાનોની છત પર આશરો લઈ રહ્યા છે અને મદદ માટે સોશિયલ મીડિયા દ્વારા અપીલ કરી રહ્યા છે. વીજળી અને સંચાર વ્યવસ્થા ખોરવાઈ જવાથી બચાવ કાર્યમાં મુશ્કેલીઓ આવી રહી છે. પૂરને કારણે હજારો હેક્ટર ખેતીની જમીનો ધોવાઈ ગઈ છે અને કોફીના પાકને મોટું નુકસાન થયું છે. સરકારે પ્રભાવિત વિસ્તારોમાં સેના અને પોલીસની મદદથી બચાવ કામગીરી વેગવંતી બનાવી છે. જોકે હવામાન વિભાગે આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી કરી હોવાથી સ્થિતિ વધુ વિકટ બની શકે છે. નાહા ત્રાંગ અને હોઈ અન જેવા પ્રવાસન સ્થળો પણ પૂરની ઝપેટમાં આવ્યા છે, જેને કારણે પ્રવાસીઓ અટવાઈ પડ્યા છે. આ હોનારતને કારણે લાખો ડોલરનું આર્થિક નુકસાન થવાનો અંદાજ છે. આંતરરાષ્ટ્રીય સમુદાય અને રાહત એજન્સીઓ પણ વિયેતનામને મદદ કરવા માટે આગળ આવી રહી છે.